ગ્રંથ પરિચય. સરદાર વલ્લભભાઈ પટેલની સાર્ધ શતાબ્દીએ સરદાર પુત્રીની અનન્ય અક્ષરછબી. લેખક Kumarpal Desai. સમર્પિત પડછાયો સરદારનો એ CA R. S. Patel આરેશના ગ્રંથમાં પ્રવેશ કરતા પૂર્વે આ રોજનીશીનું લેખન કરનાર મણિબહેનના વ્યક્તિત્વનું સમગ્ર દર્શન કરવું જરૂરી છે. હકીકતમાં તો આ રોજનીશી એ એક વિરલ સ્પષ્ટ વક્તા અને સ્વપ્નદ્રષ્ટા વ્યક્તિત્વ દ્વારા રાષ્ટ્રના વિકટ પ્રસંગોએ વિરાટ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે કરેલા કાર્યની સત્ય અને તથ્ય સુવાસિત સંક્ષિપ્ત નોંધ છે. સરદાર વલ્લભભાઈ પટેલના પુત્રી મણિબહેનની આ રોજનીશી એ માત્ર પિતાના કાર્યોની નોંધ નથી, પરંતુ એથીય વિશેષ આમાં રાષ્ટ્રીયતાનો ધબકાર, સત્યાગ્રહનું શૌર્ય, આઝાદી માટેનું સમર્પણ, રાજનેતાઓ સાથે સરદારનો સંબંધ, ગાંધીજી પ્રત્યેની એકનિષ્ઠા, રજવાડાઓનું વિલીનીકરણ, ભારત પાકિસ્તાનના વિભાજનની સમસ્યા, અનુપમ પિતૃભક્તિ અને નિર્ભેળ સત્યનું પ્રાગટ્ય જોવા મળે છે. આ ગ્રંથનું અવગાહન કરીએ તે પૂર્વે મણિબહેન પટેલના અનન્ય જીવનને જોવું જાણવું જરૂરી છે. એમણે પિતાની જીવનભર સેવા કરી. એથીય વિશેષ પિતાના અંગત સચિવ તરીકે અને આદર્શ મંત્રી તરીકે કાર્ય કર્યું. પોતાની આગવી પ્રતિભા સાથે પિતાની પ્રત્યેક પ્રવૃત્તિમાં સાથ આપ્યો. જાતે રેંટીઓ કાંતતા અને એમાંથી બનેલી ખાદીમાંથી પિતાના અને પોતાના વસ્ત્રો બનાવતા હતા. એમના અપરિગ્રહના આદર્શ સમા વસિયતનામામાં પણ ખાદી માટેની એમની ચીવટ દેખાઈ આવે છે. મહત્ત્વની વાત તો એ છે કે સરદાર વલ્લભભાઈ પટેલે ભારતના નાયબ વડાપ્રધાન તરીકે વિશાળ મકાન લીધું ન હતું. પિતા સાથે રહીને રસોઈ બનાવવી અને કપડાં ધોવાથી માંડીને એમના પત્રવ્યવહાર સુધીની સઘળી કામગીરી મણિબહેને નિષ્ઠાપૂર્વક બજાવી. સરદારના કથળતા સ્વાસ્થ્યની ચિંતા એમના હૃદયને કેવી કોરી ખાતી હતી એની ઝાંખી અહીં મળે છે. ઇતિહાસમાં પિતા પુત્રની જોડીની ઘણી કથાઓ મળે છે, પરંતુ આ પિતા પુત્રીની જોડી અને એમનું કાર્ય સાચે જ અનન્ય છે. પિતા જે દેશની આઝાદી માટે કાર્ય કરતા હતા એ આઝાદીને માટે મણિબહેન બોરસદ સત્યાગ્રહમાં જોડાયા. એમણે બારડોલી સત્યાગ્રહની આગેવાની લીધી. ભારત છોડો ચળવળમાં ભાગ લીધો.
દેશની આઝાદી માટે પ્રવચનો આપ્યા, દારૂના પીઠા પર પિકેટિંગ કર્યું. મુંબઈ રાજ્યની લગભગ બધી નાની મોટી જેલમાં કારાવાસ ભોગવ્યો હતો અને જેલમાં હતા ત્યારે પણ પોતાના સાથીઓને આત્મવિશ્વાસ આપતા અને એમની રાષ્ટ્રભક્તિ સતત જાગૃત રાખતા હતા. આ રીતે સરદારના પુત્રી હોવા ઉપરાંત એક રાષ્ટ્રીય નારી પ્રતિભા તરીકે મણિબહેનનું જીવન કાર્ય જોવા મળે છે. અને આથી પિતૃવાત્સલ્યથી ભરી ભરી પુત્રી અને પ્રબળ રાષ્ટ્રભક્તિ ધરાવતી નારી પ્રતિભાની આ રોજનીશી છે. આથી આ ગ્રંથમાં પ્રવેશતા પૂર્વે મણિબહેનની છબી વાચકના ચિત્તમાં રમમાણ થવી જોઈએ. એ મણિબહેન કે જેમને માટે સરદાર વલ્લભભાઈએ કહ્યું હતું કે મણિ ન હોત તો હું આજે ન હોત. પંડિત જવાહરલાલ નહેરુએ જેમને આઈડિયલ સેક્રેટરી કહ્યા હતા એવા મણિબહેનને આ રોજનીશી લખતી વખતે મારા મન સાથે વાત કરી એ જ ટપકાવવાની ખૂબ મજા આવે છે એવો અનુભવ થતો. સરદારની મુલાકાતે જુદા જુદા દેશના રાજદૂતો, રાજા મહારાજાઓ તેમજ બીજા નાના મોટા મહેમાનોની સરભરા કરવામાં મણિબહેન કોઈ કસર રાખે નહીં. ઘરમાં જેટલી ચોખ્ખાઈ એટલી જ ચોખ્ખાઈ આંગણામાં. એમની એક આગવી પ્રતિભા હતી. એમની વાણી સાચી, સરળ, પણ એમાંની મીઠાશ ભાગ્યે જ પારખી શકાતી. પ્રારંભમાં એમના સ્વભાવમાં રહેલા ગુસ્સા વિશે સરદાર પટેલે ટકોર પણ કરી હતી અને કહ્યું હતું, દયાનો દુરુપયોગ કરે એવા નોકરને રજા દેવી જોઈએ, પણ એની સાથે તકરાર ન થઈ શકે. એક આદર્શ મંત્રી તરીકે મણિબહેનની પ્રતિભા આ રોજનિશીમાં સતત દ્રષ્ટિગોચર થાય છે. મણિબહેન છાપાની નકલ રાખવાનું કે કાગળની નકલ રાખવાનું કદી ભૂલે નહીં. સરદારને જરૂર પડે ત્યારે તત્કાળ કાગળ શોધીને આપી દેતા. સરદારે ફાડીને કચરાની ટોપલીમાં નાખેલો પત્ર પણ તેઓ ચોંટાડીને સાચવી રાખતા અને એકવાર સરદારને એની જરૂર પડી તો એમને તરત આપ્યો. ત્યારે સરદારને આશ્ચર્ય થયું કે મેં તો એ ફાડી નાખ્યો હતો. એકવાર જવાહરલાલ નહેરુએ 1933ના સમયે બનેલો ઠરાવ માંગ્યો ત્યારે સરદારની ઓફિસના કર્મચારીઓ આપી શક્યા નહીં, પણ મણિબહેને તરત જ એ ઠરાવ કાઢીને આપ્યો.
એમની પ્રતિભાનો એક અણસાર તો મૃણાલિની દેસાઈના પુસ્તકમાં આલેખાયેલા પ્રસંગમાંથી મળે છે. મણિબહેન બે બહેનોને ટેક્સીમાં મૂકીને પાછા ફરતા હતા ત્યારે એ ટેક્સીવાળાએ બહેનોને પૂછ્યું, આ માજી કોણ હતા? બહેનોએ ઉત્તર આપ્યો, મણિબહેન પટેલ, સરદાર પટેલના પુત્રી. આ સાંભળીને ડ્રાઈવરે તરત જ ગાડી બંધ કરી અને નીચે ઉતરીને જે રસ્તેથી મણિબેન ગયા હતા તેની ધૂળ માથે ચડાવી. પેલા બે બહેનોને તો આશ્ચર્ય થયું કે ડ્રાઈવરે આવું કેમ કર્યું? ત્યારે ડ્રાઈવરે બહેનોને પ્રશ્ન કર્યો, તમે રામાયણ તો વાંચ્યું છે ને? તેમાં આવે છે કે હનુમાનજીએ લંકા દહન કર્યું, પરંતુ એ પૂરેપૂરી બળી ન હતી, એનું કારણ શું? એ બે બહેનો આનો ઉત્તર આપી શકી નહીં. ત્યારે ડ્રાઈવરે કહ્યું કે બહેન, લંકામાં પણ એક વિભીષણ હતા, પુણ્યાત્મા હતા. એમના પુણ્ય પ્રતાપે લંકા બચી ગઈ. હમણાં આ ગયા એ માજીના પ્રતાપે દિલ્હી સુરક્ષિત છે, નહીતર અહીં તો લંકાથી એ વધુ બદતર બની ગયું હોત. રાત્રે સરદાર સૂતા હોય ત્યારે મણિબહેન ટેલિફોન લઈને સૂએ અને રાત્રે જે કોઈ સમાચાર આવે તે સમાચારની નોંધ બનાવીને બીજે દિવસે સવારે પિતાના ટેબલ પર મૂકે. 1929થી 1950 સુધીની મણિબહેને લખેલી આ રોજનીશી એ આપણા આઝાદીના સ્વતંત્ર કાળનો દસ્તાવેજ તો છે જ, પરંતુ એથીય વિશેષ આ દસ્તાવેજ એક સત્યનિષ્ઠ અને સ્વપ્નદ્રષ્ટાની કલમે લખાયેલો છે અને તેથી એનું ઐતિહાસિક, રાજકીય અને સામાજિક મૂલ્ય ઘણું વધી જાય છે. સરદાર અને નહેરુના સંબંધો વિશે કશાય પક્ષપાત વિનાની યથાતથ હકીકતો મળે છે. સરદાર પટેલ અને જવાહરલાલ નહેરુના વિસંવાદની વાતને મનભેદ નહીં પણ મતભેદ રૂપે દર્શાવે છે, જે આપણે અત્યાર સુધી સેવેલી ઘણી માન્યતામાં પરિવર્તન આણશે. વળી આમાંની નોંધમાંથી સરદાર પટેલની કાર્યપદ્ધતિ અને સમગ્ર વ્યક્તિત્વનો પરિચય મળે છે. શ્રી મણિબહેન પટેલની 1929થી 1950 સુધીની 25 ડાયરીઓના 2750 પૃષ્ઠોમાંથી શ્રી આર. એસ. પટેલ આરેશ દ્વારા અહીં નવનીત તારવી આપવાનું અત્યંત પરિશ્રમભર્યું કાર્ય થયું છે. એમાં રહેલી અશુદ્ધિઓને પણ એમણે ચીવટપૂર્વક સુધારી આપી છે. અને એથીય વિશેષ તો આ ગ્રંથ એ માત્ર રોજનીશી ન રહેતા એક વિસ્તૃત ગ્રંથ બની રહે તેવું કાર્ય કર્યું છે.
સરદાર પટેલનો પડછાયો એ પ્રકરણમાં મણિબહેનના જીવન કાર્યને માર્મિક રીતે નિરૂપવામાં આવ્યું છે, તો સાથોસાથ મણિબહેન આલેખે છે એ પ્રકરણમાં મણિબહેનનો જીવન રંગ જોવા મળે છે. તો વળી પત્રકાર દુર્ગાદાસે લીધેલી મણિબહેનની મુલાકાત આલેખીને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિભા ઉપસાવી આપી છે. આ મુલાકાતમાં મણિબહેન કહે છે કે સરદાર પટેલને ભારતના વડાપ્રધાન થવાનો કે કોઈ ઊંચો હોદ્દો લેવાનો ઈરાદો ન હતો. તેઓએ એકવાર કહ્યું હતું કે ભારતને 10 વર્ષ પૂર્વે આઝાદી મળી હોત તો તેઓએ ભારતની ખોરાક તંગી દૂર કરી હોત, જે કામ તેઓએ દેશી રજવાડામાં એકવાર કરી બતાવ્યું હતું. આ રીતે આ ગ્રંથમાંથી એ સમયની આઝાદીની ઘટનાઓનું નિષ્પક્ષપાત અને નિર્ભીકપણે આલેખાયેલું ચિત્ર ઉપસે છે. એ સમયમાં રાજપુરુષોની પ્રકૃતિ, વિચારો અને વિશેની ઘણી મહત્ત્વની સામગ્રી આમાંથી પ્રાપ્ત થાય છે. એ સમયે વલ્લભભાઈ પટેલના વિરોધીઓએ એમની ખૂબ વગોવણી કરી હતી. જુદા જુદા લોકોએ એમના અંગત હિતો જાળવવા માટે એમની સામે મોરચો માંડ્યો હતો. ત્યારે આ રોજનીશી ભારતના ઇતિહાસના એ પ્રકરણો પર હકીકતોનો પ્રકાશ પાથરે છે, જે ઇતિહાસ રાજકારણના અભ્યાસીઓને માટે મૂલ્યવાન બની રહેશે. આ રોજનીશીમાં મણિબહેને મિતાક્ષરી નોંધ કરી છે, પરંતુ એ નોંધમાંથી સરદાર પટેલના જીવન પ્રસંગો, પાછળના સમયની બીમારી, ગાંધીજી પ્રત્યેનો આદર તથા એ સમયના રાજકીય વાતાવરણના સગડ મળે છે. નહેરુ સાથેની ઘણી ચર્ચાઓ, હૈદરાબાદનો પ્રશ્ન, નહેરુને યુનોમાં ઉત્તર આપતા લાગતો ભય જેવી બાબતોની સાથોસાથ સરદારના વિરોધીઓ વિશે પણ આમાં ઉલ્લેખ મળે છે. આ સઘળા ઉલ્લેખો અને રોમહર્ષ પ્રસંગોનો તો આ પુસ્તક વાંચીએ ત્યારે જ ખ્યાલ આવે. વાચક એ સમયની ઘટનાઓ જાણીને આ ડાયરીમાં ટપકાવેલી નોંધનું અનુસંધાન મેળવી શકશે અને સરદારની અને એ સમયની એક સાચી જીવંત છબી પામી શકશે. વળી એથીય વિશેષ સરદાર વલ્લભભાઈએ સહન કરેલા સંઘર્ષો, મથામણો, વેદનાઓ, વિરોધો વચ્ચે અડગ અને અડીખમ ઊભેલા રાષ્ટ્રપ્રેમી સરદાર પટેલની એમના પુત્રી મણિબહેનના હસ્તાક્ષરમાં અક્ષર પ્રતિમાના દર્શન થાય છે.
અનેકવિધ ઉમદા સેવા કાર્યો કરનાર અને અનોખું સાહિત્ય સર્જન કરનાર CA R. S. Patel Aresh Sardar Vallabhbhai Patel memorial સોસાયટીના મહામંત્રી છે. એમણે સરદાર વલ્લભભાઈ પટેલની સાર્ધ શતાબ્દીએ આ ગ્રંથ ભેટ ધરીને સરદારશ્રી અને મણિબહેનના જીવન કાર્યને આપણી સમક્ષ ઉજાગર કરી આપ્યું છે. આવી સમર્થ પ્રતિભાઓને આનાથી બીજી કઈ અંજલિ હોઈ શકે? સમર્પિત પડછાયો સરદારનો એ ગ્રંથ દ્વારા પિતાના પડછાયારૂપ પુત્રી મણિબહેનની પ્રતિભાનો અને એ દ્વારા ભારતના ભાગ્યવિધાતા સરદાર પટેલની અનન્ય રાષ્ટ્રભક્તિનો માર્મિક પરિચય આમાંથી સાંપડે છે.